ભુજના મહાવીર ખીચડી ઘર દ્વારા કાયમી પાણીના પરબનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાને લઈ નિઃશુલ્ક છાશનું પણ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા મુનિ રાજ શ્રી તપવર્ધન મહારાજ સાહેબ શ્રી જલારામ બાપાના શુભાશીષ પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વીમસા તેમજ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાન ભુજના શ્રી વિવેક મંગલ સ્વામી દ્વારા ઠંડી છાશ અને ઠંડા પાણીના પરબનો આજે શુભારંભ કરવા માટેનો એક સમારોહનું આયોજન ભુજની જાણીતી મહાવીર ખીચડી ઘર ખાતે કરવામાં આવ્યું હતું. દાતાઓના સહયોગથી આ કાર્યક્રમ સંપન્ન કરી અને પ્રજાને લોકાર્પણ કરવામાં આવ્યો છે. માતુશ્રી લક્ષ્મીબેન શંભુલાલ કેસરિયા પરિવારના સહયોગથી આ ઠંડા પાણીના પરબ અને ઠંડી છાશનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જ્યાં સુધી ઉનાળો રહેશે ત્યાં સુધી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવશે અને પાણીનું પરબ કાયમી રીતે કાર્યરત રહેશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે ખીચડી ઘર ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન વિહાદીપ કેસરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે અતિથિ વિશેષ પદે અશોકભાઈ લોદરિયા, મહાવીર ખીચડી ઘર પરિવાર, ડૉક્ટર મુકેશ ચંદે, પ્રમુખ શ્રી ભુજ લોહાણા મહાજન, જયેશ જમનાદાસ સચદે, પ્રમુખ શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ, ધીરનભાઈ ભાનુભાઈ ઠક્કર, chairman Shri Bhuj commercial cooperative bank, Nikhil Pandya, મદદનીશ તંત્રી કચ્છ મિત્ર ભુજ, કૌશલભાઈ કિરણભાઈ ગણાત્રા, સિનિયર એડવોકેટ ભુજ અને નયનભાઈ પટવા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત હતા અને વિધિવત રીતે આ ઠંડી છાશ અને ઠંડા પાણીના પરબનો વિધિવત રીતે શુભારંભ કરવામાં આવ્યો હતો એમ આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં નયનભાઈ પટવાએ માહિતી આપતા જણાવ્યું હતું.
મહાવીર ખીચડી ઘરમાં આજરોજ ચૈત્રી ચંદ્રના શુભ દિવસે તેમજ આચાર્ય શ્રી વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબની સો સોમી જન્મ શતાબ્દી તેમજ મહાવીર ખીચડી ઘરના સિલ્વર જ્યુબિલી વર્ષ છે જે પચીસ વર્ષ, એની ઉજવણીના ભાગરૂપે આજે દાતાશ્રી લક્ષ્મીબેન શંભુલાલ કેસરિયા પરિવાર તરફથી વિશ હસ્તે વિષ્ણુભાઈ માવાવાળા તરફથી છાસ કેન્દ્ર તથા ફિલ્ટર ઠંડા પાણીના પરબનું આજરોજ અમે લોકો ઉદ્ઘાટન કરેલ છે. જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી ઠંડી છાશનું પરબ પણ ચાલુ રહેશે, તેમજ ફિલ્ટર ઠંડા પાણીનું પરબ કાયમ માટે વિષ્ણુભાઈ માવાવાળા તરફથી ચાલુ કરવામાં આવેલ છે અને એમના તરફથી સંપૂર્ણ સહયોગ મહાવીર ખીચડી ઘરને પ્રાપ્ત થયેલ છે. રાત્રે આઠથી બાર દસ રૂપિયાના ટોકન દરે ક્લિનિક, જે અત્યારે ઓલરેડી ક્લિનિક અમારી પાસે ચાલુ જ છે સવારથી સાંજ સુધી, અને લગભગ સોથી સવા સોની ડેઇલી અમારી પાસે ઓપીડી હોય છે. સેવાભાવી ડૉક્ટર જાનકીબેન ઠક્કર એમાં સેવા આપે છે અને ફક્ત દસ રૂપિયાના ટોકન દરે જ આ કરીએ છીએ, કાર્ય કરી રહ્યા છીએ. તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર પણ અમારે ત્યાં ચાલુ છે બહેનો માટે. દરેક બહેનોને વિનંતી છે કે અમારા ફિઝિયોથેરાપી સેન્ટરનો લાભ લે. ફક્ત પચાસ રૂપિયાના ટોકન દરે જ આ કાર્ય અમે કરી રહ્યા છીએ અને કોઈ પણ એવા હશે કે જે દર્દીઓ આ ચૂકવણી પણ ન કરી શકે તો એના માટે અમે ફ્રી ઓફ કોસ્ટ રાખેલ છે.